Navsari જિલ્લા માટે આનંદના સમાચાર સામે આવ્યા છે. લાંબા સમયની માંગ બાદ આખરે મુંબઈ અમદાવાદ મુંબઈ વંદે ભારત સુપરફાસ્ટ એક્સપ્રેસને નવસારી ખાતે સ્ટોપેજ મળ્યું છે. નવસારીના સાંસદ અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ દ્વારા રેલવે મંત્રાલયમાં કરવામાં આવેલી રજૂઆતના આ પગલે આ નિર્ણય લેવામાં આવ્યો છે. આગામી ત્રેવીસ ઓગસ્ટથી આ ટ્રેન નવસારી સ્ટેશન પર બંને દિશામાં ઊભી રહેશે. આ ક્ષણને વધાવવા માટે જિલ્લા પ્રમુખ દ્વારા લોકોને મોટી સંખ્યામાં સાથે રાખી રેલવે સ્ટેશન પર ઉપસ્થિત રહેવા આમંત્રણ આપવામાં આવ્યું છે.
સૌને નમસ્કાર. તારીખ ત્રેવીસ ત્રેવીસ ઓગસ્ટના રોજ નવસારી ખાતે વંદે ભારતનો સ્ટોપેજ મળી રહ્યો છે, ત્યારે આપણે કેન્દ્રીય જલશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ અને સ્થાનિક ધારાસભ્યો, અનેક સંસ્થાઓ, અનેક પાર્ટીના કાર્યકર્તાઓ, શુભેચ્છકો સાથે ખૂબ મોટી સંખ્યામાં સ્ટેશન પર હાજર રહીને એ ટ્રેનનું સ્વાગત કરવાના છે અને માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ એ ટ્રેનને નવસારી ખાતેથી લીલી ઝંડી આપીને પ્રસ્થાન પણ કરાવવાના છે. ત્યારે મારી નવસારીના નગરવાસીઓને મારી ખાસ વિનંતી કે આ ત્રેવીસમી તારીખે સાંજે પાંચ કલાકે રેલવે સ્ટેશન પર હાજર રહીને આ કાર્યક્રમમાં આ બધા જ શોભા વધારો એવી મારી આપ સૌને વિનંતી અને આપ સૌને મારો આમંત્રણ પણ છે. તો ચોક્કસ નવસારી રેલવે સ્ટેશન પર તારીખ ત્રેવીસમી તારીખે ચોક્કસ આવજો. આભાર.